ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના જીવનકાળ દરમિયાન ઘણી બધી લીલાઓ કરી હતી, જેમાંથી એક લીલા કાળિયા નાગ દમનની પણ છે અને કાળિયો નાગ આજે પણ મથુરાના જૈત ગામમાં સજીવ હોવાનું મનાય છે. જી હા મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણના શ્રાપના કારણે આજે પણ કાળિયો નાગ અહીંયા પથ્થરની મૂર્તિ રૂપે મોજૂદ છે. આ જગ્યાએ કાળિયા નાગનું મંદિર પણ છે, જ્યાં દેશભરમાંથી શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે. એવું કહેવામાં આવે છે કે કાળિયા નાગના દર્શન માત્રથી કાલ સર્પદોષમાંથી મુક્તિ મળી જાય છે. તો ચાલો મિત્રો જાણીએ એ કારણ જેના લીધે કાળિયો નાગ હંમેશા માટે પથ્થરનો બની ગયો હતો. મથુરાના જૈત ગામમાં આવેલું કાળિયા નાગનું મંદિર લગભગ સાડા પાંચ હજાર વર્ષો જૂનું હોવાનું મનાય છે. અહીંયાના લોકોનું માનવું છે કે પથ્થરના આ કાળિયા નાગની પૂંછડી ધરતીના નીચે વૃંદાવન સુધી લાંબી છે. આ મંદિરને લઈને એવી માન્યતાઓ છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ વૃંદાવનમાં યમુના નદીના કિનારે ગાયો ચરાવવા જતા હતા અને ગાયો જ્યારે યમુના નદીનું પાણી પીતી હતી ત્યારે તે ગાયો મરી જતી હતી અને નદીનું પાણી ઝેરયુક્ત થઈ ચૂક્યું હતું, જેના કારણે વૃંદાવનના લોકો પણ પાણી પીને બીમાર પડી જતા હતા. જો કોઈ પક્ષી યમુના નદી ઉપરથી પસાર થતું તો તે પક્ષી પણ મરી જતું હતું. એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણએ લીલા કરી, જેના વિશે હું તમને જણાવવા જઈ રહ્યો છું. એક વખત ભગવાન શ્રી કૃષ્ણ પોતાના બાળ મિત્રો સાથે યમુના નદીના કિનારે રમી રહ્યા હતા, ત્યારે તેમને જાણી જોઈને દડાને યમુના નદીમાં નાખી દીધો અને તેના પછી દડાને બહાર નીકાળવાના બહાને તેઓ પણ પાણીમાં કૂદી પડ્યા. યમુના નદીમાં કૂદ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ અને કાળિયા નાગ વચ્ચે ભયંકર યુદ્ધ થયું અને અંતે કાળિયો નાગ યુદ્ધ હારી ગયો અને પછી ભગવાન શ્રી કૃષ્ણ પાસે માફી માગવા માંડ્યો. શ્રી કૃષ્ણએ કાળિયા નાગને સમાધાન આપતા કહ્યું કે તું વૃંદાવન છોડીને જતો રહે અને તેને ચેતવણી આપતા કહ્યું કે જતા સમયે તું પાછું વળીને ના જોતો, નહીતર તું તે જ સમયે પથ્થરનો બની જઈશ. કાળિયા નાગે ભગવાન શ્રી કૃષ્ણનો આદેશ માન્યો અને કહ્યું, હે પ્રભુ, આટલું ભારે વજન લઈને હું ક્યાં જઈશ? તેના પછી ભગવાન શ્રી કૃષ્ણએ તેને જવા માટેનો આદેશ આપ્યો. તેના પછી તે વૃંદાવન છોડીને ચાલ્યો ગયો અને જેવો જ તે વૃંદાવનથી છ કિલોમીટરના અંતરે જૈત ગામમાં પહોંચ્યો, તેને વિચાર આવ્યો કે ભગવાન શ્રી કૃષ્ણ તેનો પીછો કરી રહ્યા છે અને તેને પાછું વળીને જોઈ લીધું અને કાળિયો નાગ ત્યાં જ પથ્થરનો બની ગયો.
કહેવામાં આવે છે કે જ્યારે ઓગણીસો ને પિસ્તાલીસમાં અંગ્રેજો ભારતમાં આવ્યા હતા અને તેમને આ મંદિરના ઇતિહાસ વિશે સાંભળ્યું હતું, તો તેમને મંદિરમાં ખોદકામ ચાલુ કરી દીધું હતું અને તેઓ કાળિયા નાગની મૂર્તિને પોતાની સાથે લઈ જવા માંગતા હતા. પરંતુ તેઓ જ્યારે અસફળ થયા ત્યારે તેમને આ મૂર્તિ પર ગોળીબાર કર્યો અને મૂર્તિને ખંડિત કરી નાખી. અને કહેવામાં આવે છે કે તેના પછી મૂર્તિમાંથી લોહી નીકળવા માંડ્યું હતું અને ઘણા બધા સાપ ત્યાં આવી ગયા હતા અને બધા જ સાપોએ અંગ્રેજોને નાગપાશમાં બાંધી દીધા હતા. આ જોઈને અંગ્રેજો ગભરાઈ ગયા અને પોતાના જીવ માટે માફી માંગવા માંડ્યા. ત્યારે નાગોએ તેમને છોડી દીધા હતા અને તે પછી અંગ્રેજો જતા રહ્યા હતા. અને ત્યાર પછી આ મંદિરની માન્યતાઓમાં વધારો થઈ ગયો અને આજે પણ આ મંદિરમાં દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં લોકો આવે છે. મિત્રો, તમે પણ ક્યારે આ મંદિરની મુલાકાત લીધી હોય અને કાળિયા નાગના દર્શન કર્યા હોય તો તમારો અનુભવ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.